ડીસા તાલુકાના નજીક આવેલ નાગફણ ગામના ગોગા મહારાજના મંદિરનો ઈતિહાસ. ડીસા તાલુકાના નાગફણા ગામે આવેલ ગોગા મહારાજનું મંદિર શ્રદ્ધાળુ માટે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર. મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓને ચપટી વગાડતા મટી જાય છે દુઃખ દર્દ. તળાવની પાળ પર બિરાજમાન ગોગા મહારાજના અનેક ચમત્કારો લોકોએ પણ અનુભવ્યા છે. દર મહિનાની સુદ પાંચમે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા પહોંચી જતા હોય છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક પૌરાણિક સ્થળો આવેલા છે અને પૌરાણિક હોવાની સાથોસાથ ચમત્કારિક હોવાનો પણ દાવો કરવામાં આવે છે. ત્યારે આવું જ એક મંદિર બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નાગફણા ગામે ગોગા મહારાજનું વર્ષો જૂનું મંદિર આવેલ છે. આ ગોગા મહારાજને લોકોની અતૂટ શ્રદ્ધા અને આસ્થાને લઈ દર માસની સુદ પાંચમે દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. બસો પચાસ વર્ષ પૌરાણિક અને ચમત્કારિક ગોગા મહારાજનું મંદિર આવેલ છે. આ મંદિર સાથે અનેક ઇતિહાસ પણ જોડાયેલ છે, તેમજ અનેક ચમત્કાર ગોગા મહારાજે આપ્યા હોવાની લોકમુખે વાતો થઈ રહી છે. આ મંદિર દર પાંચમે મોટો મેળો ભરાય છે અને દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. એવું કહેવાય છે કે ચમત્કારિક મંદિર જે લોકો મનમાં ધારેલા કામ પૂર્ણ થાય છે. ભુવાજી પરબતભાઈ દર પાંચમના દિવસે મંદિરની અંદર બેસતા હોય છે અને આવતા શ્રદ્ધાળુઓના દુઃખ દર્દ દૂર કરતા હોય છે. અનેક લોકો ગોગા બાપાના આશીર્વાદ અને ભુવાજી પરબતભાઈની ભક્તિને લઈ વાંજાના ઘરે પારણા પણ બંધાયા છે. નાગફણા ગામે બિરાજમાન ગોગા મહારાજનું પૌરાણિક અને ચમત્કારિક મંદિરનો ઇતિહાસ પણ ઐતિહાસિક છે. ડીસા તાલુકાના નાગફણા ગામે આવેલ ગોગા મહારાજના મંદિર એક પૌરાણિક અને ચમત્કારિક રહેલ છે. એવું કહેવાય છે કે ગોગા મહારાજનું પૂંછડું પેછડાલમાં અને ફેણ નાગફણામાં આવેલ છે, જેથી આ રાફડાનું નાક કહેવાય છે. તેમજ આ ગામનું નામ ફેણ પરથી નાગફણા પડ્યું છે. તેમજ ગોગા મહારાજનું મંદિર તળાવની પાળ પર બિરાજમાન છે, જેથી તળાવની પાળનો ગોગા મહારાજ કહેવાય છે, જે અનેક લોકોની શ્રદ્ધા અને આસ્થા પૂર્ણ કરી છે. જેમાં તળાવ સાથે પણ ગોગા મહારાજનો ઇતિહાસ જોડાયેલ છે. વર્ષો પહેલા તળાવમાં પાણી ન હતું, ત્યારે ગામના ગોવાળ અને કુવાસીએ ગોગા મહારાજને અરજ કરતા ગોગા મહારાજે વરસાદ લાવેલ અને ગાયોને પાણી પાયું. ત્યારથી જ કુવાસીઓએ ગોગા મહારાજને દૂધ પાયું અને ગોવાળે કહ્યું, ગોગા મહારાજ, તમે અમને આ તળાવમાં પાણી આપ્યું, અમે તમને દૂધ પાવીશું. ત્યારથી જ આ ગામમાં ગોગા મહારાજ દૂધ પીતા પણ કોઈને ડેરીમાં દૂધ ભરાવા દેતા નથી. પરંતુ છેલ્લા દસ વર્ષથી આ ગામમાં ગોગા મહારાજે ડેરીમાં દૂધ ભરાવવા માટે રજા આપી છે. ત્યારથી લઈ આજ દિન સુધી લોકો હવે ડેરીમાં દૂધ ભરાવતા થયા છે તેવી માન્યતા છે. આ મંદિરે દર પાંચમના રોજ અંદાજિત દસ હજારથી વધુની સંખ્યામાં લોકોનું મહેરામણ ઉમટે છે. આ મંદિરના ભુવાજી પરબતભાઈ ચેલાભાઈ રબારી તેમને જણાવ્યું હતું કે આ ગોગા મહારાજનું મંદિર બસો પચાસથી ત્રણસો વર્ષ પુરાણી અને ચમત્કારિક મંદિર છે. આ મંદિરે દર પાંચમના રોજ મેળો ભરાય છે, જેમાં અંદાજિત દસ હજારથી વધુની સંખ્યામાં લોકોનું મહેરામણ ઉમટે છે. આ ગોગા મહારાજનો સાક્ષાત પરચો ખુદ ભુવાજીને થયો હતો, જેમાં ગોગા મહારાજે આ મંદિરના ભુવાજી પરબતભાઈને પંદર વર્ષથી સંતાન હોવાથી તેમણે પણ ગોગા મહારાજે તેમને દીકરો આપ્યો અને સપનામાં આવી પેંડા માંગ્યા હતા, જે બાદ આ મંદિરના ભુવાજીએ તેમના દીકરાનું નામ પણ નાગરાજ આપ્યું છે. તેવા અનેક આ ગોગા મહારાજના સાક્ષાત પરચા જોવા મળી રહ્યા છે. વડવાઓ પહેલા ગોગા મહારાજનો દીવો કરતા આ સ્થળે સુંદર મંદિર શોભી રહ્યું છે. આ વર્ષે અંગે ભુવાજી પરબતભાઈએ કહ્યું કે વર્ષો પહેલા વડવાઓએ ગોગા મહારાજનો દીવો કરતા અને દીવા પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાને લઈ આજે ગોગા મહારાજનું વિશાળ મંદિર તળાવની પાળ પર શોભી રહ્યું છે. વર્ષ બે હજાર તેરની અંદર આ સુંદર મંદિર બનાવવામાં આવ્યું હતું, જે અત્યારે સમગ્ર વિસ્તારમાં શ્રદ્ધા માટે અદકું સ્થાન બન્યું છે.
એ પહેલાં ગોગા મહારાજનો પરચો એ મોજૂદ હતો અને એના નાગદેવતાના દર્શન કરી અમારા વડવાઓએ નાગફણા ગોગા મહારાજનું નામ છે એવું ગામનું નામ નાગફણા નાગના ઉપરથી પાડેલું છે. અને વર્ષો જૂનો વડવાઓનો ઇતિહાસ એવું બોલે છે કે ગોગા મહારાજ આગળ એક તળાવ આવેલું છે. એ તળાવની કુવાસીઓ અષાઢ સુદ બીજની સફાઈ કરતીની દુનિયામાંથી વરસાદ આવતો એવો પણ ગોગા મહારાજનો પરચો અહીં છે. બીજું કે અમારા વડવાઓ જ્યારે ઊંટ ચારવા ભાખરામાં ગયા ત્યારે એમના પર ખૂન આરોપ આવ્યો હતો, ત્યારે ગોગા મહારાજે જાતે જ હાજરી આપી એમને નિર્દોષ જાહેર કરેલા. અને અત્યારે બે હજાર તેરની સાલમાંથી ગાદીમાં ગોગા મહારાજના સિંહાસને મંદિરનો નવો પ્રતિષ્ઠા કરી. એ પછી હું ભુવાજી તરીકે ગાદી ઉપર બિરાજમાન થયો છું. ત્યાં પછી તો ગોગા મહારાજે અનેક સેવકોના કામ કર્યા છે, હજારો પર ચાલ્યા છે. ગોગા મહારાજે જે તે વસ્તીની શ્રદ્ધા જે લઈને આવે, કોઈને ડૉક્ટર છૂટી પડે તો દીકરા માગે તો દીકરા, દીકરી માગે તો દીકરી, એવા અનેક ગોગા મહારાજે પરચા આપેલા છે. અને આજે પણ હજારો શ્રદ્ધાળુ ગોગા મહારાજના દર્શને આવે છે અને સુદ પાંચમનો મોટો મેળો ગોગા બાપાના મંદિરે મળે છે અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. આઠથી નવ હજાર ડીશની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં રખડતી ગાયોને ઘાસનું વિતરણ પણ કરવામાં આવે છે. અને બીજું, નાના જે મા બાપ ન હોય, અનાથ બાળક હોય, મા કે બાપ એક ન હોય, એના સ્કૂલ ખર્ચો પણ બેગ છે, ચોપડા છે, ડ્રેસ છે, આવી જીવન જરૂરિયાત વસ્તુ પણ ગોગા મહારાજ તરફથી આપવામાં આવે છે. દર અગિયારસના દિવસે, અજવાળી અગિયારસના દિવસે ગોગા બાપા તરફથી કૂતરાઓને ખીરાનો પ્રસાદ બનાવી આખા ગામમાં ખીરાનો પ્રસાદ આપવામાં આવે છે. અને અહીં ગોગા મહારાજની જ્યારથી અમે ગાદી સંભાળી ત્યારથી ગોગા મહારાજ વતી રામદેવરા જત્રા યાત્રિકો માટે એક સરસ મજાનો કેમ્પનું આયોજન કરી યાત્રિકોની કેમ્પમાં સેવા કરવામાં આવે છે. એનું પણ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આમ નાના માટે ગોગા મહારાજ તરફથી જે જે બને એ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અને અહીં જે દાન આવે એ લોકો ગાયો, પશુઓ અને કુવાસીઓ ધાર્મિક જગ્યાએ વાપરવામાં આવે છે. કોઈ ગામ કે કોઈ ભુવાજી વાપરતા નથી અને શ્રદ્ધા તરીકેનું કાર્ય કરવામાં આવે છે. અંધશ્રદ્ધા તરીકેનું કોઈ કામ કરતા નથી. શ્રદ્ધા એનું નામ સાચો માર્ગ બતાવો એનું નામ શ્રદ્ધા, અને અવળા માર્ગે બતાવો લોકોને એનું નામ અંધશ્રદ્ધા. એટલે સાચો માર્ગ બતાવવામાં આવે છે અને લોકો જે જે શ્રદ્ધા લઈને આવે એ ગોગો મહારાજ એમની મનોકામના પૂર્ણ કરે છે. જય ગોગા મહારાજ.